મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ યાર, કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવી મોર્નિંગ સાથે. યાર, પવન એવો બધો જોરદાર ઉડે છે ને, એની વાત ન થાય, એવો પવન ઉડે. અને મારું નામ છે અજય. હા, ajjuexplorer ઉપરથી નામ તો અજય જ હશે ને. હા, તો સરસ મજાનું તમને ખબર પડી ગઈ છે કે છોકરો શું ધંધો કરે છે, ત્યાં હું સારવાનો. તો સરસ મજાનું ખાડું લઈને આપણે નીકળી ગયા છીએ. આ માઇક લગાવ્યું છે, પણ એ કેવો અવાજ આપતું હશે જોઈ લો પેલા. સારું હાલો, તો તમે સબસ્ક્રાઇબ ને કોમેન્ટ નહીં કરો. અવાજનું તો મેં જોયું, અવાજ તો બરોબર જ આવે છે. એટલે પણ પવન તો જો જોરદાર છે. એલા શિયાળો જેવો માહોલ થઈ ગયો, આવા કંઈક સીન છે. હા, તડકો જેવો તો નીકળો, આગળ જેવા તેવા સાંટા આવ્યા હતા ને, ઘડીકમાં તડકો નીકળી જાય, ઘડીકમાં શિયાળાનું વાતાવરણ બની જાય છે, નહીં નવું બની જાય યાર. હા હા હા, મારા વાળ જોઈને કોઈ ભાઈ દાંત ન કાઢવા હો. નવરાય નથી મારી પાસે વાળ કપવા. સારું હાલો, તમે કરો સબસ્ક્રાઇબ, તા તમને આજના સીન બતાવું. ખાડું જો આયલું જ આવે છે. હા, એરું એટલે ઝૂમ તો કરાય એમ ના. વાહ, મસ્ત મસ્ત, એમાં આવા દ્રશ્યો દેખાય યાર આપણી સાથે. આ વાત તે જો મિત્રો યાર, તે આમના વાગી ગયા 11:45 હો યાર. આજ વાતાવરણ આવું બધું હતું ને, એટલે બહુ મોડે સુધી ભેહું કર્યું. ફાઇનલી હવે આપણે હંટાણ બાજુ જઈએ છીએ. હંટાણ એટલે હું એ તો તમને ખબર જ હશે, હવે મારે કઈ રોજ રોજ વ્યાખ્યા ખબર જ છે કા કાંઠા. તો સરસ મજાનું હાયલું જાય છે હંટાણ બાજુ. વાતાવરણ તો હજી એવું જ છે, મસ્ત. આમ ભેહું બહુ સૂર્ય ભાઈ આજે તો પછી આળસ કરવા મળ્યું. મેં કીધું જવા જો હાલો આજાને હવે પાણી અત્યારે તો પાણી બાજુ આવી ગયું છે ફાઇનલીમાં બધું. હવે નેરા કાંઠો નેરા કંઈક આવા કંઈક જાય છે હવે, એટલે એટલે પાણી છે હવે. ખ્યાલો આપણે બપોરા કરવાના હોય ને યાર, કંઈ આખો દી ભેહું હોય થોડા આટા મારવાનો હોય યાર. બપોરાનો ટાઈમ થઈ ગયો છે, આપણે પણ કરી નાખશું ફટાફટ હમણાં. એટલે ભેહુંને પોગાડી દઈએ એક જગ્યાએ. વાહ, જોરદાર લ્યો. હાલો પેલા હું આગળ નીકળવામાં કંઈક જનાવર બનાવર હશે તો ખોટો મસ્તી કરી નાખશે ભેહુંની. મસ્તી નથી કરવા દેવાના આપણે. એટલે હું હાવજની વાત કરું ભાઈ, નો સમજાવ એને કહી દઉં કે ભાઈ હાવજ ને બાવજ ને એવું બધું હોય અમારે આમાં. તો આગળ વયું જવું પડે, ગોવાળ ને એકને આગળ જ રહેવાનું, આમાં છૂટા ન સરે. ભેહુંને તો ખબર જ હોય ક્યાં જવાનું છે, કઈ રીતના, એ તો એની રીતના વયું જ જાય.
પણ હાવજ હોય તો ડખા થાય યાર, તો બધું કામકાજ લોસે ચડી જાય. આપણે લોસે નથી ચડવા દેવાનું. ગોવાળ પડખે હોય તો હાવજ ન આવે. માણસ પ્રજાતિથી બીવે હાવજ કે આની પડખે જવાય નહીં, માણસનો ભરોસો નહીં કે. એટલે પડખે જ ન આવે હાવજ, માણસ હોય ત્યાં સુધી, ગોવાળ હોય ત્યાં સુધી. ગોવાળને ન ભળે એટલે આવે, પછી મસ્તી કરે. એ પેલા બધું આપણે ઝારા નાખી દઈએ મસ્ત મજાના. પાણીમાં તો બેહવા દેવાનું થાક્યું નથી હવે, કેમ કે બધું પોતળા કરે ને આ તેને બધું ભગાડી નાખે યાર. વરસાદની આગાહી તો છે પણ નેરા નોય કાઢે એવું કઈ જરૂરી નથી, નેરા કાઢીએ. આવો મસ્ત મજાનો વાટકો લઈ લેવાનો અને ભેહુંના વાહા પલાળી દેવાના, જેથી કે ભેહું પાણી પી લે. પાણી પી લે તો સરે. હું કેવું માથાળ તારું સરી ને આજ સરે જ તેને ભલા મને હું ઝારા નાખતો વાહા પલાળતો હો ભેને, તો ભેને સરવું જ પડે પરાણે. તો હું પરાણે સાટા નાખી દઉં, પછી આમ બેહવા વી જાય, આમ બેહું બેસી આમ આમ. હું કેવું કાઠળ તારું? હા બરોબર છે. કાઠળ કહે છે સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. હા હા લાલ હવે પાછી પડી જાય. કાલે કે ભે આમ કરતી હતી તો ઓલી બધું ખાડો હતો જ ગઈ ઊંધા માથે. ઘડીક તો દાંત આવ્યા પણ એટલે આમાં એવું થાય ભાઈ, આમાં આડી નમમાં જાય, વાહો પલાળવા જાય તો પાણી વહી જાય હસોડે. પાણી પી ગઈ પછી અડધો લીટર, પછી ફાઇનલી ઊભી તો થઈ ગઈ તરફડિયા મારી નહીં તે. ઓય દીધું ને બધું પલાળે, કાળું હોનું કરી નાખ્યું બધું કાળું. હલો હવે હોનાને પાણીમાંથી ઊભું કરીને કાંઠે મૂકી દઉં. લ્યો મિત્રો યાર વાગી જશે અઢીને ફરી વખત આપણે ભેહુના દીધી છે સાળવી, એટલે કે આપણે બપોરા બપોરા બધું ક્યારના કરી લીધા હતા. તો બતાવ્યું કે ન બતાવ્યું? પણ કરી લીધા હતા. નીંદર પણ કરી મસ્ત, 5 મિનિટની નીંદર. હા 5 મિનિટમાં તો યાર બહુ થઈ જાય. આવું વાતાવરણ, આવો ઓક્સિજન હોય એટલે 5 મિનિટની નીંદર તો આમ બહુ થઈ જાય. ફરી વખત ખાડું યાર આળસ કરે છે બહુ જ તે, એની કરતાં વધારે મને આળસ ચડે છે. ટાઢ છે ને યાર, શિયાળામાં બહુ આળસ ચડે. હલો જાય હે વાહ, તડકો તો આજ ભીડ્યો જ નહીં, આમ આવું જ રૂ વાદળ છાંડ્યું. વાહ સરસ. લ્યો હાલો નીકળીએ આપણે પાણી પીતા પીતા પાતા પાતા વાહ પલાળી દઈએ મિત્રો. પણ યાર આપણે આ કંઈક આવું કંઈક વૃક્ષ છે, આવું આમ જુઓ, આવું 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 વૃક્ષ છે,
કાંટા છે પાછા
અને કાંટા હોત તેનો વેલો હોય કે ઝાડવું?
ઝાડવા જેવું હોય.
ઝાડવા જેવું હોય ને આ કંઈક ફળ મળ્યું છે, આને શું કહેવાતું હે? કોઈને ખબર હોય તો કહેજો. આવું કંઈક હેઠા શું કહેવાય? ઓહો, અને ખવાય હોત ને?
પાકે પછી
ખાવ આજ ન ખાવું મિત્રો યાર. આ કંઈક છે બીજી ભાતનું યાર, આને શું કહેવાતું? લોંદા નીકળે. આહા એલા ભાઈ કોઈને ખબર હોય તો કહેજો આ ફળ શું છે. અરે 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 અરે.
લ્યો મિત્રો યાર, આમના વાગી ગયા 5:30 હો યાર. કેમ ટાઈમ જોયો યાર, કઈ ખબર ન પડી આજ તો. ઘાયે ઘામાં વયો ગયો. વાતાવરણ એમનામ જ છે બધું, અને ખાડું બાડું બધું હાલો જાય છે હાલું ધીરે ધીરે. તડકો ન નીકળે તો યાર ભેહુંને મજા આવે, એને હાથે મળે ઘર બાજુ ભાગવા. આપણે બળિયા મારવા પડતા પહેલાં, હવે એને હાથે ભાગે. કાં કરી દેખાય છે કાંઈ એમ? મને તો નથી દેખાતું, ગાને દેખાતું હોય ભાઈ. હાલો, આમ ધીરે ધીરે નેરા બેરા વટીએ અને ઘર ઢાળા ભાગીએ ધીરે ધીરે. નેરામાં પાણી પણ ડીમ પડવા મળ્યા છે. વરસાદ આવે તો તો સારું. હવે આમ તો નેરામાં એક વખત શું કહેવાય સાફ કરી નાખે પાછા, એટલે સારું પડે. પણ આગાહી તો છે જ હવે, પણ જોવીશ હવે. આ બધું તો નેરા મળ્યું ઉતરવા એની આ છે. ઓહો, એલા એલા ના, હા, આવી ગયું. તમે અરે ઉતારી રાખી લ્યો. વાહ, તો બધું ચાર થઈને કયું નું આવી ગયું હું પાણી બાજુ તો. હાલ તારે આવું નથી, હાલ ઊભી થઈ જાય હવે. ગારો ખાવો હે? ઓય ચલો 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 ચલો, કાલ કાલ હવે કાલ. હાલો, થઈ ગયું તમારું, થઈ જાવ હાલો ફટાફટ. લા નહીં થાય કે હું ઊભી થઈ જાય. લે લા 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 લે લા લા લા, હા હા લા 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 એ હા, શાબાશ શાબાશ, બહુ સરસ. લે કેમ કેમ, હાલ હાલ પાછી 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 ઊભી થઈ જાય. હાલ આમ કહો. બોલો ભા, ભે નથી માનતી. હાલ સબસ્ક્રાઈબ કરી જ નાખ્યું છે બધા. હાલ ઊભી થઈ જાય આપણે. હા એમ, વાહ, સબસ્ક્રાઈબનું કીધું તરત ઊભી થઈ ગઈ. આ કોમેન્ટ કરવાનું કહે છે એમને. હાલો, એ કોમેન્ટે થઈ ગયા. હાલો નીકળો. વાહ, હા હા, કરી નાખી હો કોમેન્ટ. હાલો હાલ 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 હાલ. સારું હાલો મિત્રો યાર, એ બધું તો હેલે કરશે, પણ આપણે વિડીયોનો એન્ડ કરી નાખીએ, પૂરો કરી નાખીએ. તો વિડીયોમાં મજા આવી હોય તો તમે લાઇક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, ફાય કરી નાખજો. આ બધું ઘેરે પોકાડીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. જ્યાં સુધી ખુશ રહો, હસતા રહો અને આપણા વ્લોગ જોતા રહો. બાકી જય હિન્દ, જય ભારત.